Ahmedabad માં વધુ એક બ્રિજમાં મોટા ભ્રષ્ટાચારની આશંકા છે. સનાથલ બ્રિજને 10 મહિનામાં બંધ કરવો પડે તેવી સ્થિતિ છે. 97 કરોડના ખર્ચે બનેલા બ્રિજનું રિપેરિંગ કરવું પડે તે પ્રકારની સ્થિતિ છે. માત્ર 10 મહિનામાં સનાથલ બ્રિજ પર ગાબડું પડી ગયું છે. ગાબડું પડતા SVNIT લેબોરેટરીમાં તેને મોકલવામાં આવ્યું હતું સેમ્પલ. રિપોર્ટમાં સિમેન્ટની ગુણવત્તા ઓછી હોવાનું સામે આવ્યું છે. ઔડાએ અનેક વખત કોન્ટ્રાક્ટરને નોટિસ આપી છે. સનાથલ બ્રિજના કોન્ટ્રાક્ટરની 3 વર્ષની જવાબદારી છે. મહત્વનું છે કે Ahmedabad ના હાટકેશ્વર બ્રિજમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો હતો, જેના પછી વધુ એક બ્રિજ અંગે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે.
સનાથલ ચાર રસ્તા ઉપર બનેલા બ્રિજને 10 મહિનામાં જ સમારકામની જરૂરત પડી છે. હવે આ બ્રિજનો એક રિપોર્ટ આવ્યો છે. સુરત બેઝ રાજ્ય સરકારની જે માન્યતા પ્રાપ્ત લેબોરેટરી છે એમાં ફલિત થયું છે કે બ્રિજ બનાવવા સમયે જે સિમેન્ટ વપરાયું તે ઓછી ગુણવત્તાનું હતું, એટલા જ માટે વારંવાર બ્રિજ ઉપર ગાબડા પડી રહ્યા છે. દ્રશ્યો હાલ આ બ્રિજના આપ જોઈ શકો છો કે જ્યાં સનાથલ ચોકડી આગળ જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, હજી 10 જ મહિના થયા છે, પરંતુ બ્રિજ ઉપર અગાઉ ગાબડું પડ્યું અને પરિણામે જે બ્રિજ છે તેનું જ્યારે લેબોરેટરીમાં ટેસ્ટ કરાવવામાં આવ્યું ત્યારે સ્પષ્ટતા થઈ કે સિમેન્ટ તો ગુણવત્તા વગરનું છે અને એટલા જ માટે હવે સમારકામની જરૂરિયાત છે. જો કે આ મામલે ઔડા દ્વારા જે જવાબદાર કોન્ટ્રાક્ટર છે તેમને વારંવાર નોટિસ પણ પાઠવવામાં આવી છે. ડિફેક્ટિવ લાયબિલિટીમાં 3 વર્ષની જવાબદારી હોવાના કારણે કોન્ટ્રાક્ટરની જવાબદારી બને છે કે આ બ્રિજને જે પણ હવે સમારકામની જરૂર પડે તો તેમને કરવાનું થાય છે. પરંતુ ઘણા બધા સવાલો ઊભા થાય છે. એક તરફ હાટકેશ્વરનો બ્રિજ કે જેના કારણે હજી સુધી પણ જે પૂર્વના વિસ્તારના જે લોકો છે એ લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ટ્રાફિક જામની સમસ્યા ભોગવી રહ્યા છે, ત્યારે બીજી તરફ જે પશ્ચિમ Ahmedabad કહેવાય, નવો ડેવલપ થતો વિસ્તાર છે, ત્યાં પણ જે બ્રિજ છે તેમાં પણ આ જ પ્રકારની બેદરકારી જોવા મળી રહી છે. અને જ્યારે બ્રિજ બની રહ્યો હતો ત્યારે કયા પ્રકારનું વિજિલન્સ થયું, કયા પ્રકારનું સુપરવિઝન થયું, તે ઘણા બધા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
તો Zee 24 Kalak પૂછે છે સવાલ કે ક્યાં સુધી બ્રિજના કામમાં કૌભાંડ ચાલતું રહેશે? સનાથલ બ્રિજ ઉપર ગાબડા માટે આખરે જવાબદાર કોણ? શું જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવશે? 10 જ મહિનામાં ગાબડા, વારંવાર નોટિસ અપાઈ પરંતુ કાર્યવાહી કેમ નહીં? ગાબડા પડવાથી સામાન્ય જનતા પણ પરેશાન અને તેના સમારકામનો જે સમય લાગે તેમાં પણ નીચે ટ્રાફિક જાય છે, ટ્રાફિક જામ થાય છે, જેના કારણે જનતા પરેશાન થાય છે. તો તેના માટે જવાબદાર કોણ?